બ્રેક બાદ આપનું સ્વાગત છે. જંતુનાશકો કેવી રીતે જીવનાશકો બની રહ્યા છે એની અમે વાત કરી રહ્યા છીએ. પેસ્ટિસાઇડ્સના આડેધડ ઉપયોગના કારણે તમારી આંખો અને ફેફસાને કેવી અસરો થાય છે એની અમે વાત કરી. હવે વધુ ઝેરી અસરોની અમે વાત કરીશું. પેસ્ટિસાઇડ્સની અનેક આડઅસરો છે. તમારામાંથી અનેક લોકોને યાદશક્તિની સમસ્યા રહેતી હશે, જેમ કે કોઈનો ચહેરો તમારી આંખો સમક્ષ હોય, તેને અનેક વખત મળ્યા હો પણ હો છતાં તેનું નામ યાદ ના આવે. એનું કારણ પણ પેસ્ટિસાઇડ જ છે. સ્વાભાવિક રીતે તમારા દિમાગમાં સવાલ થાય કે પેસ્ટિસાઇડ અને યાદશક્તિનો શું સંબંધ હોઈ શકે? પેસ્ટિસાઇડ્સ ભોજન કે શ્વાસ દ્વારા આપણા શરીરમાં જાય અને એ દિમાગ સુધી પહોંચે છે. દિમાગમાં પેસ્ટિસાઇડ તંદુરસ્ત કોષોને મારી નાખે, જેના કારણે દિમાગની કામગીરીને અસર થાય છે. એના કારણે જ યાદશક્તિ ઘટવા લાગે છે. અલ્ઝાઇમર, પાર્કિન્સન્સ, ડિમેન્શિયા જેવી આડઅસરો પણ છે. હવે પેસ્ટિસાઇડના સૌથી ગંભીર ખતરાની અમે વાત કરીશું. પેસ્ટિસાઇડના કારણે કેન્સરનો ખતરો રહે છે. કેન્સરને સરળ શબ્દોમાં કહીએ તો શરીરમાં સામાન્ય કોષોના ગ્રુપમાં ફેરફાર થાય છે. એના પછી આવા અસામાન્ય કોષો અનિયંત્રિત રીતે ફેલાઈ જાય છે, જેને આપણે ગાંઠ કહીએ છીએ. મોટાભાગના લોકોને એના વિશે ખ્યાલ હશે. જો કે હવે પેસ્ટિસાઇડના કારણે કેન્સર કેવી રીતે થઈ શકે એ અમે તમને જણાવીશું. કેટલાક પેસ્ટિસાઇડના કારણે ડીએનએને નુકસાન થઈ શકે છે. ડીએનએને નુકસાન થાય એટલે એનું મ્યુટેશન થાય, એનાથી કેન્સરજનક કોષો વધવા લાગે. પેસ્ટિસાઇડથી શરીરનું હોર્મોનલ બેલેન્સ પણ ખોરવાઈ શકે છે. આપણા શરીરમાં કોષોના ગ્રોથના નિયંત્રણમાં હોર્મોન્સનો મોટો રોલ હોય છે. હોર્મોન્સ ખોરવાઈ જાય તો એનાથી કેન્સરનો ખતરો વધી જાય. પેસ્ટિસાઇડથી શરીરની રોગપ્રતિકારક શક્તિ ઘટી શકે છે. રોગપ્રતિશા પ્રતિકારક શક્તિ ઘટે એટલે સ્વાભાવિક રીતે કેન્સરજનક કોષો સામેની લડાઈ લડવી મુશ્કેલ બની જાય. હવે પેસ્ટિસાઇડ એટલે કેમિકલ્સનું કોકટેલ ભોજન કે શ્વાસ દ્વારા તમારા શરીરમાં પહોંચે છે તો કયા કયા પ્રકારના કેન્સર થઈ શકે એ અમે તમને જણાવીશું. પેસ્ટિસાઇડના કારણે leukaemia, brain cancer, breast cancer, prostate cancer, ફેફસાનું cancer, મોઢાનું cancer, પેટનું કેન્સર અને સર્વાઇકલ કેન્સર થઈ શકે છે. એટલે ખતરો ઘણો વધારે છે. પીએમ મોદી આ સ્થિતિને બદલવા માંગે છે. તેઓ ભારતમાં બાળકોને સર્વાઇકલ કેન્સરથી બચાવવા માંગે છે. માઇક્રોસોફ્ટના કો ફાઉન્ડર બિલ ગેટ્સ સાથેની વાતચીત દરમિયાન તેમણે શું કહ્યું હતું એ તમે સાંભળો.
आने वाले दिनों में मैं सर्वाइकल कैंसर को लेकर के, खास करके बच्चियों के लेकर, मैं भारत में इस बार बजट में हमारी जो साइंटिस्ट हैं उनको बजट देना चाहता हूं।
और मैं उनको कहना चाहता हूँ, इसमें भी आप लोकल रिसर्च कीजिए, वैक्सीन बनाइए और बहुत ही कम पैसों में मैं मेरे देश की सभी बच्चियों का वैक्सीनेशन करूं और किसी भी बच्ची को कैंसर की संभावना ही न रहे, वो स्थिति पैदा करूं। उस दिशा में इन दिनों मैं काम कर रहा हूं। जब मेरी नई सरकार बनेगी तो मैं सबसे पहले उस दिशा में काफ़ी पैसे रिसर्च में लगाना चाहता हूं।
આ તો થઈ કેન્સર થયા બાદ એની સારવારની, પરંતુ કેન્સરના બીજને જ કેન્સલ કરવું જરૂરી છે, એટલે કે પેસ્ટિસાઇડના આડેધડ ઉપયોગને રોકવો જરૂરી છે. પીએમ મોદી અવારનવાર પેસ્ટિસાઇડ સહિત કોઈ જાતના કેમિકલ્સના ઉપયોગ વિનાની ખેતી પર ભાર મૂકતા રહે છે. તમે તેમને પહેલાં સાંભળો.
साथियों, हम देश की खेती को एक नए रास्ते पर ले जाने के लिए किसानों को मदद दे रहे हैं, प्रोत्साहन दे रहे हैं। प्राकृतिक खेती और मिलेट पर फोकस के पीछे भी यही ध्येय है।
ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત પણ કુદરતી ખેતીને સતત પ્રોત્સાહન આપતા રહે છે. તમે તેમને પણ એકવાર સાંભળો.
इस समय गुजरात में साढ़े आठ लाख किसान प्राकृतिक खेती करना शुरू कर चुके हैं। अगले दो साल में हम गुजरात में जन आंदोलन खड़ा कर देंगे और इस प्रदेश को जहर मुक्त बनाने की दिशा में आगे बढ़ाएंगे।
ગુજરાતના ખેડૂતો ધીરે ધીરે કુદરતી ખેતી તરફ વળી રહ્યા છે, પરંતુ તેમને ડર છે કે કુદરતી ખેતી તરફ વળવાથી તેમનું ખેત ઉત્પાદન ખૂબ જ ઘટી જશે. જો કે ગુજરાતના ખેડૂતોએ એક સામટું નહીં પણ ધીરે ધીરે કરીને પેસ્ટિસાઇડના ઉપયોગનું પ્રમાણ ઘટાડવું જોઈએ. હવે અમે તમને કુદરતી ખેતી તરફ વળવાના ફાયદા કહીશું. કુદરતી ખેતી તરફ વળવાથી સ્વાભાવિક રીતે ભારતના લોકોને બીમાર પાડે એ નહીં શક્ય બને, પરંતુ તંદુરસ્તી વધારે એવું શાકભાજી, ફળો અને ધ્યાન મળશે, જેનાથી બીમારીઓ ઘટશે. બીમારીઓ ઘટશે એટલે આરોગ્ય તંત્ર પાછળનો ખર્ચ ઘટશે, જેના લીધે સ્વાભાવિક રીતે સરકાર વિકાસ કામગીરી માટે વધારે ખર્ચ કરી શકશે. હવે કુદરતી ખેતી તરફ વળવાથી ખેડૂતોને સૌથી મોટો શું ફાયદો છે એ અમે તમને જણાવીશું. કુદરતી ખેતીના પાકોની દુનિયાભરમાં ડિમાન્ડ રહે છે, એટલે ખેડૂતો એની નિકાસ પણ કરી શકે છે. બીજી તરફ જો કુદરતી ખેતી તરફ નહીં વળીએ તો જમીન બરબાદ થતી જશે. સાથે જ પેસ્ટિસાઇડથી પકવેલા અનાજ કે શાકભાજી ખાવાથી કેન્સરનો પણ ખતરો રહે છે. જો કે કેન્સર એટલે કેન્સલ એમ તમે ના સમજતા. કેન્સર સામે પણ લડી શકાય છે. કેન્સરને હરાવનાર એક યોદ્ધા.